ભાગ્યશાળી સ્ત્રીની 11 વિશેષતાઓ. મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે લગ્ન પછી નસીબ અચાનક કેમ બદલાઈ જાય છે? શું આ માત્ર સંયોગ છે કે પછી તેની પાછળ કોઈ ખાસ કારણ છે? વાસ્તવમાં આપણા શાસ્ત્રો અને સામુદ્રિક વિજ્ઞાનમાં સ્ત્રીઓના ગુણો અને વિશેષતાઓને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. કહેવાય છે કે જો કોઈ પુરુષ ભાગ્યશાળી સ્ત્રી સાથે લગ્ન કરે છે તો તે શેરીઓમાંથી સીધો કરોડપતિ બની શકે છે. તે જ સમયે જો ભાગ્ય કમનસીબ સ્ત્રીની તરફેણ કરે છે તો તેની કરોડોની સંપત્તિ પણ ધૂળમાં ફેરવાય છે. કહેવાય છે કે સ્ત્રીને સમજવી અઘરી જ નથી, અશક્ય છે. ખુદ ભગવાન બ્રહ્મા પણ તેમની રચનાને સંપૂર્ણ રીતે સમજી શક્યા નથી. પરંતુ આપણા પ્રાચીન ઋષિઓએ શાસ્ત્રોમાં સ્ત્રીઓના કેટલાક ગુણોનું વર્ણન કર્યું છે, જે તેમના સૌભાગ્ય કે દુર્ભાગ્યને નિર્ધારિત કરે છે. મિત્રો, આજે અમે તમને એવા ખાસ ગુણો અને લક્ષણો વિશે જણાવીશું જે નક્કી કરે છે કે સ્ત્રી ભાગ્યશાળી છે કે નહીં. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. નંબર 1. નાનો અંગૂઠો. પ્રથમ ઓળખની વાત કરીએ તો જો કોઈ સ્ત્રીનો નાનો અંગૂઠો જમીનને સ્પર્શે છે તો તે સ્ત્રી ખૂબ જ શુભ માનવામાં આવે છે. સમુદ્ર શાસ્ત્ર અનુસાર આવી સ્ત્રી જે ઘરમાં જાય છે ત્યાં હંમેશા સુખ સમૃદ્ધિનો વાસ રહે છે. તે માત્ર તેના પતિ માટે જ નહીં પરંતુ સમગ્ર પરિવાર માટે નસીબદાર છે. આવી મહિલાઓ ઘરના દરેક સભ્યને ખુશ રાખવામાં સક્ષમ હોય છે. નંબર 2. પહોળું કપાળ. જે છોકરીનું કપાળ 3 આંગળીઓ પહોળું અને અડધા ચંદ્રના આકારમાં હોય તે પણ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી છોકરીઓ જ્યાં જાય છે ત્યાં ક્યારે દુઃખનો પડછાયો નથી પડતો. તેમની બુદ્ધિ પ્રબળ હોય છે અને સકારાત્મક ઉર્જાથી આખો પરિવાર આગળ વધે છે. આ છોકરીઓના ઘરમાં પ્રવેશ સાથે જ જાણે ઘરનું ભાગ્ય બદલાઈ જાય. કહેવાય છે કે આ મહિલાઓ પરિવારના દરેક સભ્ય માટે વરદાન સમાન છે. નંબર 3. આંખોના લક્ષણો. મિત્રો, શું તમે ક્યારે સ્ત્રીની આંખોની રચના પર ધ્યાન આપ્યું છે? સામુદ્રિક શાસ્ત્ર અનુસાર જો કોઈ સ્ત્રીની આંખોની ઉપર અને નીચેની ત્વચામાં સહેજ લાલાશ હોય અને પૂતળાનો કાળો અને સફેદ ભાગ દૂધ જેવો હોય તો તે સ્ત્રી ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. તદુપરાંત જો તેણીની ચાલ ફ્લેમિંગો જેવી હોય અને તેની કમર બગીચા જેવી પાતળી હોય તો તે સ્ત્રી તમામ આનંદનો ભોગ બનનાર છે. આવી મહિલાઓને જીવનમાં તમામ પ્રકારની સુખસુવિધાઓ મળે છે અને તેમનું જીવન સુખી રહે છે.
નંબર 4. નાક પર છછુંદર. સામુદ્રિક શાસ્ત્રમાં નાક પર છછુંદર પણ ભાગ્યશાળી માનવામાં આવે છે. જો કોઈ છોકરીના નાકના આગળના ભાગમાં છછુંદર હોય તો તે છોકરી ધનવાન અને ભાગ્યશાળી હોય છે. આવી સ્ત્રીઓ જે ઘરમાં જાય ત્યાં પૈસાની ક્યારે કમી નથી હોતી. તેમનું દરેક પગલું ઘરના લોકો માટે સુખ અને સમૃદ્ધિ લાવે છે. આવી મહિલાઓ પરિવારની આર્થિક સ્થિતિ હંમેશા મજબૂત રાખે છે. નંબર 5. અંગૂઠો. હવે ચાલો પગ વિશે વાત કરીએ. મિત્રો, જો કોઈ છોકરીનો અંગૂઠો ગોળાકાર અને ઊંચો હોય અને સહેજ લાલાશ પણ હોય તો તે સ્ત્રી પણ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. સામુદ્રિક શાસ્ત્રમાં કહેવાયું છે કે આવી સ્ત્રીઓ તેમના પતિ માટે સૌભાગ્ય લાવે છે. તેના જીવનમાં ગમે તેટલા પડકારો આવે, તે તેને સરળતાથી પાર કરે છે અને સફળતા હાંસલ કરવામાં તેના પતિની મદદ પણ કરે છે. નંબર 6. ચળકતા અને સફેદ દાંત. જે સ્ત્રીના દાંત સુંદર, ચમકદાર, સફેદ અને આગળ નીકળેલા હોય છે, આવી સ્ત્રીઓ પણ ભાગ્યશાળી હોય છે. આવી મહિલાઓ તેમના જીવનસાથી મેળવવા માટે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. તેમના જીવનમાં સુખ સુવિધાઓ અને વૈભવી વસ્તુઓની ક્યારે કમી નથી. આ મહિલાઓ ન માત્ર તેમના પરિવારની સુખ સમૃદ્ધિમાં વધારો કરે છે, પરંતુ તેમના જીવનસાથી માટે સફળતા અને ખુશીઓ પણ લાવે છે. નંબર 7. નરમ અને લાલ આંગળીઓ. હવે ચાલો આંગળીઓ વિશે વાત કરીએ. જે મહિલાઓની આંગળીઓ લાંબી, પાતળી અને ગોળાકાર હોય છે અને એકબીજા સાથે જોડાય ત્યારે તેમાં કોઈ કાણું નથી હોતું, તે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. જો તેના નખ લાલ, કોમળ, ઊંચા અને મુલાયમ હોય તો તે ઐશ્વર્ય અને સુખ સુવિધાઓ પ્રાપ્ત કરવા જઈ રહી છે. આ મહિલાઓ તેમના પરિવાર માટે આશીર્વાદ છે, જે હંમેશા સુખ અને સમૃદ્ધિ લાવે છે. નંબર 8. સાપ જેવી સુંદર ગરદન. ભવિષ્ય પુરાણમાં કહેવાયું છે કે જે સ્ત્રીની ગરદનમાં સાપની જેમ ત્રણ સ્પષ્ટ રેખાઓ હોય છે, તે આભૂષણોથી શોભે છે. આ સ્ત્રીઓ સમૃદ્ધિ અને સંપત્તિનું પ્રતીક છે. પરંતુ જો કોઈ સ્ત્રીની ગરદન નબળી હોય તો તે સ્ત્રી ગરીબ હોઈ શકે છે. તે જ સમયે લાંબી ગરદન ધરાવતી સ્ત્રીઓને સંતાન ન થવાની સંભાવના છે. નંબર 9. પિતા જેવો ચહેરો. મિત્રો, આ ખૂબ જ રસપ્રદ છે. જો કોઈ છોકરીનો ચહેરો તેના પિતા સાથે મળતો આવે છે, તો તે છોકરી ખૂબ નસીબદાર માનવામાં આવે છે. આવી છોકરીઓ જીવનની દરેક ખુશીનો આનંદ માણે છે.
તેવી જ રીતે, જો કોઈ છોકરાનો ચહેરો તેની માતા સાથે મેળ ખાતો હોય, તો તે છોકરો પણ ખૂબ નસીબદાર માનવામાં આવે છે. નંબર 10. કમળ જેવી આંખો. ભવિષ્ય પુરાણ અનુસાર, જે મહિલાઓની આંખો કમળની પાંખડી જેવી હોય છે અને તેની વચ્ચેની જગ્યા ભૂરા નહીં પણ સફેદ હોય છે, તો તે મહિલાઓ તેમના પતિ માટે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. નસીબ માત્ર તેના માટે જ નહીં, પરંતુ તેના પતિ માટે પણ સુખ અને સમૃદ્ધિ લાવે છે. નંબર 11. કોમળ હાથ. જો કોઈ સ્ત્રીના હાથોમાં હાડકાની મજબૂતી દેખાતી નથી અને તેના હાથ નરમ હોય તો તે પણ ભાગ્યશાળી માનવામાં આવે છે. ઉપરાંત, જો તેના હાથ પર ઘણા વાળ ન હોય, તો તે સ્ત્રી ખૂબ નસીબદાર છે.